મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદ અંગે ગુજરાતમાં ચેતવણી. જ્યાં મિત્રો, ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે અને હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આવતા કેટલાક દિવસો દરમિયાન વધુ પવન અને ધોધમાર વરસાદ રહેવાની શક્યતા છે. ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, સુરત, નવસારી, વલસાડ અને ભાવનગર જેવા જિલ્લાઓમાં તીવ્ર વરસાદ સાથે પવનની ઝડપ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આ આગાહી મુજબ મિત્રો, 15 જુલાઈ સુધી ચોમાસું સક્રિય રહેવાનું છે અને તે દરમિયાન નદી નાળા ઓવરફ્લો થવાના ચાન્સીસ વધુ છે. શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે. તંત્ર દ્વારા તમામ જિલ્લાઓમાં એલર્ટ અપાઈ ગયું છે. ખેડૂતો માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી છે કે તેઓએ પાકોને નુકસાનથી બચાવવા સમયસર વ્યવસ્થા કરી નાખવી. 24થી 30 જુલાઈ વચ્ચે ફરી એકવાર મોસમ વધુ સક્રિય થવાની ધારણા છે. વરસાદની સાથે વીજળી પડવાની શક્યતા હોવાથી લોકોને અનાવશ્યક બહાર ન જવા જણાવાયું છે. હવામાન વિભાગ દ્વારા આગાહી અપાઈ છે કે આ તબક્કે કાળી વાદળછાયા અને અચાનક પવન સાથે ભારે વરસાદ ગુજરાતના મોટા ભાગે છવાઈ જશે. જાહેર જનતા, વિદ્યાર્થીઓ, ખેડૂત મિત્રોએ સમયસર સાવચેતી રાખવી અત્યંત આવશ્યક છે મિત્રો. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે petrol અને ડીઝલને લઈને. જ્યાં મિત્રો, સામાન્ય જનતા માટે મોટી ખુશખબરી આપવામાં આવી છે. દેશના સામાન્ય નાગરિકો માટે મોટી ખુશખબરી છે. petrol અને ડીઝલના સતત વધતા ભાવ વચ્ચે હવે રાહતના સંકેત અપાયા છે. જ્યાં મિત્રો, તાજેતરમાં ઓપીઈસી અને તેના સહયોગી દેશોએ ઓગસ્ટ મહિનાથી ક્રૂડ ઓઇલના ઉત્પાદનમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. તેઓ દરરોજ 5.4 લાખ બેરલ જેટલું વધુ કાચું તેલ બજારમાં લાવશે. આ નિર્ણયનો સીધો ફાયદો ભારત જેવા આયાત પર આધારિત દેશોને થશે. જ્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ ઘટશે ત્યારે દેશમાં petrol અને ડીઝલની કિંમતોમાં પણ ઘટાડો થશે એવી મોટી શક્યતા થઈ રહી છે. નફાખોરી ઘટાડશે, ટ્રાન્સપોર્ટ ખર્ચ ઘટશે અને રોજિંદી ચીજવસ્તુઓ જેવી કે શાકભાજી, દૂધ, ફળ, ફળાદી, અનાજ અને ઘેર વપરાતી અન્ય વસ્તુઓમાં પણ ઓછી અસર આવશે. સરકાર દ્વારા જણાવાયું છે કે આ અવસરનો લાભ લઈ દેશની જનતાને ઘણી બધી રાહતો આપવામાં આવશે. petrol અને ડીઝલના ભાવ ઘટે તો અર્થતંત્રમાં પોઝિટિવ અસર પડે છે, ઇન્ફ્લેશન ઘટે છે અને પરિવહન ખર્ચ સહેલો બને છે. નિષ્ણાંતો જણાવે છે કે ક્રૂડ ઓઇલના ભાવમાં આવી હકાલપટ્ટી બાદ લાંબા સમય પછી સામાન્ય જનતાને પ્રતિલાભ મળે તેવી સ્થિતિ સર્જાઈ છે. આથી નાગરિકોને હવે આશા છે કે આવતા દિવસોમાં petrol પંપ પર કિંમત વધુ સસ્તી થાય.
ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે જાણીએ તો ખેડૂતો માટે ખુશખબર આવી છે. જ્યાં મિત્રો, ખેડૂતો માટે 3000નો હપ્તો અને વધેલી સહાય છે. શું છે યોજના, ચાલો જાણીએ. કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતો માટે સૌથી મોટી અપડેટ આવી છે. અત્યાર સુધી ખેડૂતોને દર 4 મહિનાએ 2000નો હપ્તો મળતો હતો, પરંતુ સરકાર હવે આ રકમમાં વધારો કરી રહી છે. નવી માહિતી અનુસાર આગામી હપ્તા તરીકે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 3000 રૂપિયા જમા કરવામાં આવશે. આ નિર્ણય ખેડૂતોને વધુ મજબૂત બનાવવા અને ખેડૂતોની આવક વધારવા માટે લેવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા આપવામાં આવી ચૂક્યા છે. હવે 20મો હપ્તો આગામી 16 કે 17 જુલાઈ સુધી જારી થવાની સંભાવના છે. અગાઉ ફેબ્રુઆરીમાં 19મો હપ્તો બિહારમાંથી જાહેર કરવામાં આવ્યો હતો અને ફરી એકવાર એ જ રીતે વડાપ્રધાન મોદીના હસ્તે 20મો હપ્તો જાહેર થાય એવી શક્યતા માનવામાં આવી રહી છે. સરકારના પગલાંથી દેશના કરોડો ખેડૂત પરિવારોને સીધો લાભ મળશે. આ સહાય તે ખેડૂતોને મેળવવાની છે જેમણે તેમના જમીનના દસ્તાવેજ, આધાર કાર્ડ અને બેંક ખાતાની વિગતો ઓનલાઈન અપડેટ કરી છે. મહત્વપૂર્ણ વાત એ છે કે હવે ખેડૂતોને માત્ર રકમ વધારાની નહીં, પણ અન્ય સહાય જેવી કે ખાતર, વીજળી, સિંચાઈ, પાક વીમા જેવી વિવિધ યોજનાઓનો લાભ પણ મળી જવાનો છે. જ્યાં મિત્રો, સરકારે ખેડૂત માટે પીએમ કિસાનની સાથે પીએમએફબીવાય અને કૃષિ ઇનપુટ સહાય યોજના જેવી સ્કીમ પણ વધુ મજબૂત બનાવી દીધી છે. ત્યારબાદ મિત્રો, લાયસન્સને લઈને મોટી અપડેટ આવી રહી છે. જ્યાં મિત્રો, ગુજરાત સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે નવા યુગની શરૂઆત કરી છે. હવે રાજ્યમાં ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવા શરૂ કરવામાં આવી છે, જેના કારણે હવે તમે ઘરે બેઠા ઓનલાઈન જાતે તમારું લાયસન્સ બનાવી શકશો. કોઈ આરટીઓ કે ઓફિસ જવાની જરૂર નથી. આ સેવા 7 જુલાઈથી અમલમાં આવી છે. ઓનલાઈન લાયસન્સ માટે તમારે માત્ર સરકારી પોર્ટલ પર જવાનું છે, ફોર્મ ભરવાનું છે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે અને પછી તમારું લર્નિંગ લાયસન્સ તમારા ઈમેલ પર ઉપલબ્ધ થઈ જશે. પહેલા લાયસન્સ માટે આરટીઓના કાઉન્ટર પર લાંબી લાઈનો, બુકિંગની રાહ અને બ્રોકરનો ભરોસો રાખવો પડતો હતો. હવે એ બધું મિત્રો ભૂતકાળ બની જશે. પરીક્ષા પણ હવે ઓનલાઈન લેવાશે, જેથી તમે ઘરે બેઠા કોમ્પ્યુટર અથવા મોબાઈલ મારફતે ટેસ્ટ આપી શકશો. આ સેવાથી ન માત્ર પારદર્શિતા વધશે, પરંતુ ભ્રષ્ટાચાર અને બિનજરૂરી વિલંબ પર પણ લગામ આવશે. જો કોઈ ઉમેદવારને ટેકનિકલ મદદની જરૂર હોય તો રાજ્ય સરકારે હેલ્પ ડેસ્ક પણ શરૂ કર્યો છે. લાયસન્સ મેળવવું હવે સરળ, ઝડપી અને ટેક્સ વિહોણું બની ગયું છે. તો મિત્રો, જેને લાયસન્સ કઢાવવાનું બાકી છે અત્યારે જ કઢાવી લેજો.
ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર નાખીએ તો વર્ષ 2014 પછીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકાર દ્વારા ખેડૂતો માટે મોટા પાયે કામગીરી શરૂ થઈ છે. ખેડૂતોની આવક ડબલ કરવાનો લક્ષ્યાંક મુખ્ય એજન્ડા રહ્યો છે. આ માટે કેન્દ્ર સરકારે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેમ કે પીએમ કિસાન, પીએમ ફસલ બીમા યોજના, માઇક્રો ઇરિગેશન યોજના, ખાતર સહાય યોજના, સોઇલ હેલ્થ કાર્ડ અને અન્ય ઘણી બધી. પીએમ કિસાન યોજના દ્વારા દર વર્ષે ખેડૂતોને 6000ની સીધી નાણાકીય સહાય 3 હપ્તામાં આપવામાં આવે છે. બીજી તરફ પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને કુદરતી આફતથી થતા નુકસાનને નહિવત પ્રીમિયમમાં સુરક્ષા આપવામાં આવે છે. પાક ઉત્પાદન વધારવા માટે માઇક્રો ઇરિગેશન એટલે કે ટપક સિંચાઈ, સસ્તા બીજ અને ખાતરની ઉપલબ્ધતા, ખેડૂતો માટે વિવિધ ડિજિટલ પ્લેટફોર્મ, બજાર સુધી સીધી પહોંચ વગેરેના પણ ખાસ વિચાર કરવામાં આવ્યા છે. સરકારે ઇનામ પ્લેટફોર્મ દ્વારા ખેડૂતોને દેશભરના માર્કેટથી જોડ્યા છે. વીજળી, પાણી અને સિંચાઈ જેવી અગત્યની જરૂરિયાતો માટે સરકાર દ્વારા ખાસ બજેટ ફાળવવામાં આવ્યું છે. પરિણામે ઘણા રાજ્યોમાં ખેડૂતોની આવક 1.5થી 2 ગણી વધી છે. અને મિત્રો, મોટી વાત એ છે કે મોદી સરકાર હવે કૃષિ ક્ષેત્રે નવી ટેકનોલોજી અને યાંત્રિકીકરણને પ્રોત્સાહન આપી રહી છે, જેથી ખેડૂતો મહેનત કરીને વધુ કમાણી કરી શકે છે. ત્યારબાદ મિત્રો, ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે મહિલાઓ માટે છે ખુશીના સમાચાર. જ્યાં મિત્રો, 6000ની સહાય પ્રસૂતિ પેકેજ મળશે. શું છે વિગતો, ચાલો જાણીએ. તો મિત્રો, ગુજરાત સહિત સમગ્ર દેશમાં મહિલાઓ માટે કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. હવે સરકાર હવે ગર્ભવતી મહિલાઓ અને માતૃત્વના પ્રારંભિક તબક્કામાં આવેલી મહિલાઓને 6000 સુધીની આર્થિક સહાય આપશે. આ યોજના અંતર્ગત મહિલાઓને તબક્કાવાર સહાય આપવામાં આવશે, જેમાં પ્રથમ તબક્કામાં 1000, બીજામાં 2000 અને ત્રીજા તબક્કામાં વધુ 2000 આપવામાં આવશે. આ ઉપરાંત બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં 1000ની રકમ પણ આપવામાં આવશે. મહિલાને ઘર સુધી પહોંચાડવા માટે રિક્ષા ભાડું પણ સરકાર ચૂકવવાની છે. યોજનાનો ઉદ્દેશ એ છે કે માતા અને બાળક બંનેનું પોષણ અને આરોગ્ય રીતે જળવાઈ રહે. તંદુરસ્ત માતા અને શિશુ માટે આવશ્યક આરોગ્ય સેવા, આરામ અને પોષણ મળવો એ ખૂબ જ મુખ્ય એજન્ડા રહ્યો છે સરકારનો. યોજનાના લાભ માટે મહિલાને સરકારી વેબસાઇટ અથવા તો નિકટના આરોગ્ય કેન્દ્ર પર પોતાની માહિતી રજીસ્ટર કરાવવી પડશે. આધાર કાર્ડ, પ્રસૂતિ સંબંધિત દસ્તાવેજ અને બેંક ડિટેલ્સ જરૂરી છે. આ યોજનાના માધ્યમથી મિત્રો, મહિલા શિશુ મરણ દર ઘટાડી શકાય છે અને લોકોએ ખાનગી ખર્ચ પણ બનાવી શકે છે. સરકારનું માનવું છે કે સમાજના મૂળમાં મહિલા મજબૂત હશે તો આખું પરિવાર મજબૂત રહેશે.
ત્યારબાદ મિત્રો, રાજકારણ ઉપર એક નજર નાખીએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર સામે આમ આદમી પાર્ટી દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પક્ષના આગેવાન વિરેન રામીએ ભારપૂર્વક આક્ષેપ કર્યો છે કે રાજ્યમાં ભાજપ સરકારના શાસન દરમિયાન રસ્તા, પાણી, ડ્રેનેજ અને વિશ્વામિત્રી જેવી યોજનાઓના ગોટાળા કરવામાં આવ્યા છે. વિશેષ રૂપે તેમણે એ પણ જણાવ્યું છે કે હવે તો સ્મશાનના ખાનગીકરણ સુધી ભ્રષ્ટાચાર પહોંચી ગયો છે, જે સામાન્ય નાગરિકની લાગણીઓ સાથે જોડાયેલો વિષય છે. આ વિરોધને વધુ મજબૂત બનાવવા માટે આમ આદમી પાર્ટી દ્વારા ભાજપના ભ્રષ્ટાચારના અંતિમ સંસ્કાર તરીકે પ્રતિકાત્મક અંતિમ યાત્રા કાઢવામાં આવી. આ યાત્રાનું આયોજન અમદાવાદના લક્ષ્મીપુરા સ્મશાન ખાતે કરવામાં આવ્યું હતું. આપ કાર્યકર્તાઓએ ભારતીય સંસ્કૃતિમાં અંતિમ સંસ્કાર જેવો દ્રશ્ય બનાવ્યો અને સંકેત આપ્યો કે ગુજરાતમાં હવે ભ્રષ્ટાચારનો અંત આવશે. તેમણે પોસ્ટર, કાંટા અને તકતીઓ સાથે ભાજપના શાસન વિરુદ્ધ નિરંતર વિરોધ નોંધાવ્યો હતો. વિરેન રામીએ વધુમાં જણાવ્યું કે આમ આદમી પાર્ટી લોકોના પૈસાનું આ રીતે દુરુપયોગ સહન કરશે નહીં અને ભવિષ્યમાં પણ આવા પ્રતિકાત્મક કાર્યક્રમો થકી સરકારને જવાબ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો ગુજરાતમાં ટ્રાફિક સલામતીને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે વાહન ચાલકો માટે કડક કાયદા લાગુ કર્યા છે. હવે જો તમે વીમા વગર વાહન ચલાવશો તો માત્ર દંડ નહીં પણ જેલની પણ શક્યતા ઊભી થઈ શકે છે. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં લાવવામાં આવેલા મોટર વ્હીકલ એક્ટ 1999ની કલમ 147 અનુસાર દરેક વાહન માટે ઓછામાં ઓછું થર્ડ પાર્ટી વીમો ફરજિયાત છે. ગુજરાત સરકારે આ નિયમના અમલ માટે ખાસ અભિયાન પણ શરૂ કર્યું છે. મોટરસાયકલ, કાર, રિક્ષા કે અન્ય કોઈ પણ વાહન હોય, જો વીમા વગર રસ્તા પર ઝડપાશે તો મોટો દંડ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ નિર્ણય પાછળનો મુખ્ય હેતુ એ છે કે સડક અકસ્માતમાં થતા નુકસાનમાં નુકસાનગ્રસ્તના પક્ષને વળતર મળવું. ઘણીવાર નાના અકસ્માતમાં પણ લોકો મોટા નુકસાનમાં ફસાઈ જાય છે, કારણ કે સામેવાળા પાસે વીમો જ હોતો નથી. ગુજરાત પોલીસ હવે શહેરો અને રાજમાર્ગો પર કેમેરા અને મોબાઈલ ચેકિંગની ટીમથી મદદથી નિયમ ભંગ કરનાર સામે કાર્યવાહી કરી રહી છે. જાહેર જનતાને અપીલ છે કે તેઓ તરત જ પોતાનું વીમો તપાસી લે અને જો સમય મર્યાદા પૂરી થઈ ગઈ હોય તો તરત જ નવેસરથી વીમો બનાવી લે. વીમાની સરળ સુવિધાઓ હવે ઓનલાઈન પણ ઉપલબ્ધ છે. ત્યારે નાગરિકોની જવાબદારીથી પોતાનું અને અન્યનું ભલું વિચારવું જોઈએ અને વીમો જો ના હોય તો વીમો પણ તમારે મિત્રો કાઢી લેવાનો છે અત્યારે જ.
ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે તાજેતરમાં સોશિયલ મીડિયા પર એક મેસેજ ઝડપથી વાયરલ થયો છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે પ્રધાનમંત્રી મોદી દ્વારા 3 મહિનાનું મોબાઈલ રિચાર્જ દેશના ગરીબ નાગરિકોને ફ્રીમાં આપવામાં આવે છે. મેસેજમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે બસ એક લિંક પર ક્લિક કરો અને તમારું રિચાર્જ તરત થઈ જશે. ઘણા લોકોએ આ મેસેજ શેર પણ કર્યો છે, ફોરવર્ડ કર્યો છે, પરંતુ પીઆઈબી ફેક્ટ ચેક વિભાગે સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે આ દાવો સંપૂર્ણપણે ખોટો છે. સરકાર કે પ્રધાનમંત્રી એવો કોઈ પણ જાહેરાત નથી કરી કે કોઈ ફ્રી રિચાર્જ યોજના ચાલુ નથી કરી. આ મેસેજ છે ફિશિંગ તથા ભ્રામક માહિતીના ઉદાહરણ છે, જેનો હેતુ માત્ર લોકોની વ્યક્તિગત માહિતી એકત્ર કરવાનો હોય છે. પીઆઈબીએ લોકોને અપીલ કરી છે કે એવા કોઈ પણ મેસેજ ઉપર વિશ્વાસ ન કરો અને જેની પુષ્ટિ કોઈ અધિકૃત સરકારી સૂત્ર દ્વારા ન કરવામાં આવી હોય એવા મેસેજ છે તેનાથી તમારે દૂર રહેવું અને આવા ફેક મેસેજોથી બચવા માટે તમારો મોબાઈલ નંબર, આધાર નંબર કે બેંકની માહિતી કોઈ પણ અજાણી વેબસાઇટ પર ન નાખો. પીઆઈબી અને સરકારનું તો એવું પણ કહેવું છે કે આવું કોઈ સત્તાવાર યોજનાનું જાહેરનામું હોય તો વેબસાઇટ છે મિત્રો www.mygov.in અથવા તો www.pib.gov.in પર મૂકવામાં આવે છે. અંતે તમારું રિચાર્જ ચાલુ ચાલે કે ના ચાલે, મોબાઈલ એપથી જ તપાસો. ખોટી જાહેરાત, ખોટી તમે લાલચમાં આવશો નહીં, બરોબર છે? એટલે કોઈ પણ આવી ખોટી લોભામણી જાહેરાતોમાં તમારે ધ્યાન દેવાનું નથી. ત્યારબાદ મિત્રો, એક મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગાંધીનગર ખાતે યોજાયેલ સરપંચ સંમેલનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલન દરમિયાન તેમણે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું કે હવે સરકારી ગ્રાન્ટ ત્યારે જ આપવામાં આવશે જ્યારે યોજના અંતર્ગત કામ પૂર્ણ થશે. મંત્રીએ જણાવ્યું કે નલ સે જલ યોજના હેઠળ અનેક ગામોમાં ફરિયાદો મળી છે કે નળ તો લગાવવામાં આવ્યા છે પણ પાણી નથી આવતું. ક્યાંક કામ અધૂરું છે તો ક્યાંક જરૂરી પુરાવા જ નથી. આવા કિસ્સાઓમાં સરકાર હવે ફક્ત રજૂઆતના આધારે નહીં, પરંતુ ફિઝિકલ વેરિફિકેશન અને કામની સંપૂર્ણતાની પુષ્ટિ બાદ જ નવી ગ્રાન્ટો મજબૂત કરશે. તેમણે જણાવ્યું કે પહેલાં કામ પૂરું કરો, પછી નવું ફંડ મેળવો. હવે એ કેન્દ્રની સ્પષ્ટ નીતિ છે. ગ્રામ પંચાયતો અને સરપંચોને પણ જવાબદારીપૂર્વક કામ કરવાની તાકીદ આપી છે. આ નિર્ણયનો હેતુ છે કે ગ્રામ્ય વિસ્તારોમાં પાણી જેવી મૌલિક સેવા વિશ્વસનીય રીતે પહોંચે અને કોઈ બેનામ ઠેકેદાર અથવા અધિકારી ગોટાળા ન કરે. અને છેવટે મંત્રીએ કહ્યું કે દરેક રૂપિયો લોકોના ટેક્સમાંથી આવે છે, તેનો સાચો ઉપયોગ થાય તે માટે જવાબદારી હવે નક્કી તમારે કરવાની છે. આ નવી દિશામાં સરકાર પ્રવૃત્ત થવા જઈ રહી છે, જેમાં ભવિષ્યમાં ગામડાઓના વિકાસ માટે ફંડ આપતા પહેલા સરકાર ચોક્કસ ચકાસણી કરી લેવાની છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.